Praise the Lord. Good morning. સવારની સલામ. પ્રભુ ઈસુ તમને બધાને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. Hallelujah. Praise the Lord. Palm Sunday આપણે મનાવ્યો છે, નહીં? હાલેલુયા. પ્રભુએ વિજયવંત પ્રવેશ કર્યો યરુસાલેમની અંદર અને ઘણા બધા સંદેશાઓ આપણે ઘણા બધા વર્ષોથી સાંભળી રહ્યા છે અને આજે આપણે ખરેખર એ અગત્યતા છે કે આપણા હૃદયમાં જાણે જે દ્વાર છે એને પ્રભુ માટે ખોલીએ. આપણા હૃદયમાં જાણે પ્રભુ માટે આપણે જગા ઉત્પન્ન કરીએ, તેમનો આવકાર કરીએ. અને જ્યારે આપણે પ્રભુને આમંત્રણ આપીએ છીએ ત્યારે ઘણી બધી અમંગળ બાબતો પણ નાશ પામે છે, ભાગે છે. હાલેલુયા. ઘણી બધી બાબતો ચાલી જાય છે. આ સમય આપણને મળ્યો છે, આવતા વર્ષે નથી જાણતા. હું હંમેશા દર વર્ષે આ બોલું છું અને પ્રભુમાં આનંદ કરું છું કે આ વર્ષમાં પણ પ્રભુએ મને આ તક આપી છે. ચોક્કસ ઓડિયો એડવાન્સમાં રેકોર્ડ કરવામાં આવેલો છે, પણ એક વાત ચોક્કસ છે કે ગયા વર્ષે આ સમયે, આજના દિવસે અથવા આજે જ્યારે રેકોર્ડ કરી રહ્યો છે એ દિવસે મારા પિતા મારી સાથે હતા. હાલેલુયા. પણ તેમની પાસે આજનો દિવસ નથી, તેમનું જીવન પૂરું થયેલું છે. પણ મને અને મારા પરિવારને અને આપણને બધાને આ સમય મળ્યો છે ત્યારે પ્રભુની પુષ્કળ આભાર સ્તુતિ કરીએ. અને આ જે દિવસો આપણને મળ્યા છે એ દિવસોમાં આપણા જીવનમાં, આપણા ઘરમાં, આપણા કુટુંબમાં જોરદાર રીતે પ્રભુનો પ્રવેશ થાય. હાલેલુયા. ખાલી પ્રવેશ ના કરીએ, પણ જો તમે લુકની લખેલી સુવાર્તા જો તમે વાંચો અને 19મો અધ્યાય જુઓ, તો ત્યાં 28થી લઈને આગળ જે કલમો છે એમાં તમને યરૂશલેમમાં વિજયી પ્રવેશ તમને વાંચવા મળશે. યરૂશલેમ માટે ઈસુનું રુદન જોવા મળશે અને મંદિરનું શુદ્ધિકરણ જોવા મળશે. પ્રભુ પ્રવેશ કરે છે અને શુદ્ધ કરે છે મંદિરમાં. મંદિરમાંથી કબૂતર વેચનારાઓને કાઢી મૂકે છે, નહીં કે જે વેચનારાઓને અંદરથી કાઢી મૂકવા લાગ્યા. તેમણે તેઓને કહ્યું, એમ લખેલું છે કે, સાંભળજો, એમ લખેલું છે કે મારું ઘર પ્રાર્થનાનું ઘર થશે, પણ તમે તેને લૂંટારાનું કોતર કર્યું છે. નહીં? અને વાલા મિત્રો, જો બહુ બિબ્લિકલ રીતે આ શબ્દોને લઈએ, બહુ બિબ્લિકલ રીતે, તો આપણે પણ આપણા જીવનને જે પ્રભુ તરફથી મળ્યું છે એ જીવનને આપણે જગત પ્રમાણેનું બનાવી દીધું છે. જે જીવન તમને ને મને મળ્યું છે અથવા જે ટાલંતો, જે આશીર્વાદો આપણને મળ્યા છે, એને પ્રભુને માટે ન વાપરતા, ઈશ્વરને માટે ન વાપરતા, આપણે આપણા શોખ માટે, આપણા આનંદ માટે, આપણા સંતોષ માટે અને ઘણી બધી એવી બાબતો પણ એમાં આવી જાય છે કે જે મારા અને તમારા અને તમારા અને મારા ઈશ્વરના ધોરણની વિરોધમાં છે. થોડી કડવી વાત છે વાલા મિત્રો, પરંતુ આ એક સનાતન સત્ય છે કે આજે સવારમાં ઘણી બધી એવી બાબતોને આપણે પોતે ઊભા થઈને આપણા ઘરમાંથી, આપણા કુટુંબમાંથી, આપણા પરિવારમાંથી આપણે કાઢી મૂકવાની છે, કાઢી નાખવાની છે. હાલેલુયા. એટલા માટે કે આપણે પણ ઈશ્વરનું મંદિર છે. હાલેલુયા. અને આપણું ઘર પણ પ્રાર્થનાનું ઘર કહેવાય. આપણા ઘરોમાં સ્તુતિ આરાધના થાય, આપણા ઘરોમાં સંગતો થાય, આપણા ઘરોમાં પ્રભુની વાત થાય, આપણા ઘરોમાં પ્રભુનો વચન વંચાય, બોધ સાંભળી શકાય. Hallelujah, praise the Lord. ચોક્કસ આપણે જાણીએ છીએ બધી બાબતો, આપણા ઘરોમાં બધું છે, નથી તો શરૂ કરીએ, પણ આપણે જાણીએ છીએ દરેક બાબત અને તેનું ઇમ્પોર્ટન્સ આપણાથી અજાણ્યું નથી, રાઈટ? આપણે બધું જ જાણીએ છીએ, આપણે તે વિશે બધું જાણીએ છીએ. આપણે કેટલી વાર અધ્યાય વાંચ્યો હશે અને કેટલી વાર આના પર સંદેશા સાંભળ્યા હશે, પણ આજે આ બાબતો પર આપણે ધ્યાન આપીને સાંભળીને અમલ કરવાનું છે. હાલેલુયા. હજી સુધી જો અમલીકરણ ન થયું હોય તો આપણે હવે અમલ કરવાનું છે, પાળવાનું છે, સાંભળવાનું છે અને જેમ કહેવામાં આવ્યું છે એમ આપણે કરવાનું છે. Hallelujah, praise the Lord. ખરેખર વાલા મિત્રો, હવે આપણે વચન સાંભળનારા અને પાળનારા અને તેના પર ચાલનારા, હા, વચન પ્રમાણે ચાલનારા બનવાની બહુ જ અગત્યતા છે. કેમ કે વચન શીખવાડે છે કે પ્રભુનો આવું નજદીક છે, પણ એ દાડો આપણે જાણતા નથી, એ વેળા જાણતા નથી. અને આપણે એવું પણ વાંચીએ છીએ કે તેમનું આવું એક ચોરના જેવું થશે. આપણે જાણતા નથી એવા સમયમાં તે આવી પહોંચશે અને આપણને લઈ લેશે. વિદેશમાં એક જગ્યા પર 25મી ડિસેમ્બરે મોડી રાતથી ક્રિસમસ પાર્ટી ચાલતી હતી.
મોડી રાત અને 26મીની સવાર ત્યારે સુનામી આવી, કોઈ જાણતું નહોતું અને ઘણું બધું અસ્તવ્યસ્ત થઈ ગયું. ઘણા બધા લોકોની જાનહાનિ થઈ, ઘણી મિલકતો નષ્ટ થઈ ગઈ. લોકો આનંદ ઉત્સવમાં હતા, પણ જ્યારે પ્રભુના ધોરણ પ્રમાણેનું કંઈ હોય ત્યારે જમા થયેલા હોય ત્યારે બચાવ પણ છે. કચ્છમાં જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે જે હોટલમાં પ્રભુના સેવકો રોકાયા હતા મિટિંગને માટે, કે છે જે માળ પર હતા એ માળ પરથી બરાબર એ જ જગ્યા પર આવ્યા જ્યાંથી નીચે ઉતરીને ચાલીને જવાનું હતું અને તેમને કંઈ પણ જાનહાનિ થઈ ન હતી. હાલેલુયા. પ્રભુ એમના બાળકોનું રક્ષણ કરવાનું જાણે છે, પણ આપણે તેમના ધોરણ પ્રમાણે જીવવાનું શું જાણીએ છીએ? વાલા મિત્રો, આપણે હવે જાગીએ. આપણી પાસે આ માસનું વચન છે કે મેં તમને જે જે આજ્ઞા કરી તે સર્વ પાળવાનું તેઓને શીખવતા જાઓ. હાલેલુયા. પ્રથમ ભાગ વચનનો આ પ્રમાણે કહે છે અને ત્યારબાદ કહે છે, જગતના અંત સુધી હું તમારી સાથે છું. જગતના અંત સુધી હું સર્વકાળ તમારી સાથે છું. Praise the Lord. Hallelujah. આવો એક વિશ્વાસ સાથે નવા બનીને ઘણી બધી બાબતો આપણામાંથી દૂર કરતા આપણે આજના દિવસની શરૂઆત કરીએ. એવી બાબતો જે આપણા ઈશ્વરને પસંદ નથી, યોગ્ય નથી. હાલેલુયા. પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અને પ્રભુ, આ સમયો જેમાંથી અમે પસાર થઈ રહ્યા છે એ અમને યાદ દેવડાવે છે કે તમે જ્યારે પૃથ્વી પર હતા ત્યારે તમારા પૃથ્વી પરના જીવનના અને પ્રભુ ક્રુસારોહણના પ્રભુ, આ પ્રભુ છેલ્લા દિવસો હતા, અંતિમ સમયો, જ્યારે તમને પરસ્વાધીન કરવાના હતા, તમને વધસ્તંભે લટકાવવાના હતા. અને પ્રભુ, આ એ સમયમાંથી અમે પસાર થઈ રહ્યા છે અને મને યાદ દેવડાવે છે કે જેમ તમે સ્વર્ગમાં ઉંચકી લેવામાં આવ્યા પ્રભુ, જેમ શિષ્યોએ તમને ઉપર જતા જોયા, એમ પ્રભુ હવે આવતા પર તમને વાદળોમાં બધા ઘણા બધા લોકો જોવાના છે પ્રભુ, તમારા પસંદ કરેલા લોકો. એ અમને યાદ દેવડાવે છે પ્રભુ. અને પ્રભુ, એ દિવસને માટે અમે આજે તૈયાર થઈએ, તૈયાર થઈએ અને તૈયાર રહીએ અને પ્રભુ તૈયાર પણ કરીએ, એવું થવા દો પ્રભુ. દરેક વ્યક્તિનો, દરેક ઘરનો, દરેક કુટુંબનો, દરેક સાંભળનારનો, દરેક વિશ્વાસીઓનો બચાવ થાય. અને પ્રભુ, એવા લોકોને માટે પણ પ્રાર્થના કરીએ છીએ કે જેમને હજી સુધી તમારી ઓળખાણ થઈ નથી, હજી સુધી પ્રભુ જગતમાં તેઓ ખોવાયેલા છે, જે ઈશ્વર નથી તેમની પાછળ ચાલી રહ્યા છે, સાંભળી રહ્યા છે પ્રભુ. પ્રભુ, ક્યાં સુધી તેમનાથી દૂર વચન રહેશે પ્રભુ? પ્રભુ, અમારો ઉપયોગ કરો, હજી વધારે મજૂરો મોકલો. અને પ્રભુ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય અને પ્રભુ તમારું રાજ્ય બહુ જલ્દીથી આવે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, અમારો ઉપયોગ કરો, ભરપૂર ઉપયોગ કરો, અમને શુદ્ધ કરો, પવિત્ર કરો પ્રભુ, અમારી સેવાઓને આશીર્વાદિત કરો પ્રભુ. અને પ્રભુ, હવે જગત પ્રમાણેની સેવાઓ નહીં, જેમ તમે ચાહો છો એમ અમે બની જઈએ પ્રભુ. તમામ બુરાઈઓ અમારામાંથી દૂર થાય પ્રભુ. અને પ્રભુ, હવે અમે તમારી દ્રષ્ટિમાં ખરા ઉતરીએ. અને પ્રભુ, એમ પ્રભુ અમારી વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાઓ દ્વારા પ્રભુ, અમારા વચનો, તમારા વચનો જે અમે શેર કરીએ તેના દ્વારા, વિડીયો દ્વારા જે અમે બોધ આપીએ છીએ એના દ્વારા પ્રભુ ઘણા બધા આત્માઓ જીતાય. હા પ્રભુ, પૃથ્વી પર વસતા તમામ સેવક સેવિકાઓ, અલગ અલગ ભાષા બોલનારા, દેશોમાં રહેનારા, ગામોમાં, શહેરોમાં રહેનારા, વિસ્તારોમાં રહેનારાની દ્વારા પ્રભુ ઘણા બધા આત્મા જીતાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેક સેવક સેવિકાની તમે મદદ કરજો, તેમના મુખને તમારા વચનોથી ભરી દેજો, તેઓની સર્વ પ્રકારની જરૂરિયાત તમે પૂરી પાડજો પ્રભુ. હા પ્રભુ, તમારા દરેક બાળકોને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી મળે, સુરક્ષા મળે, રહેવાનું સ્થાન મળે અને રોજિંદી જે બધી જરૂરિયાતો છે બધું જ મળે. વાહનોની જરૂર છે, વાહન પણ મળે પ્રભુ. સાહિત્યની જરૂર છે, સાહિત્ય મળે પ્રભુ પિતા. નાણાંની જરૂર છે, નાણાં મળે. લોનની જરૂર છે, લોન મળે. મકાનની જરૂર છે, મકાન મળે પ્રભુ પિતા.
અને પ્રભુ, એક એક વિશ્વાસી ભાઈ બહેનો વધારે મજબૂત થાય, દ્રઢ બને અને પ્રભુ, ઘણા બધા આત્માઓ જીતનારા તેઓ બની જાય એવું થવા દો. આવું જેમાં ઘણા દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, ચિંતિત છે, બળહીન થયેલા છે, પાછા પડેલા છે, હું બધાને પ્રભુ નવો જોશ અને જોમ આપો પ્રભુ. માંદાઓને સાજા કરજો પ્રભુ પિતા. અને પ્રભુ, તમારાથી દૂર થયેલા અને પાછા લાવજો અનીતિઓમાં અને પ્રભુ, જગતની ખરાબ બાબતોમાં જેઓ ફસાયા છે તેમને પણ તમે પાછા લાવજો. પસ્તાવિક હૃદય આપજો પ્રભુ. દરેક લોકો પસ્તાવો કરે પોતાના પાપોને માટે અને પ્રભુ, તમારી સાથે ફરીથી નવેસરથી જોડાય એવું તમે થવા દેજો પ્રભુ. તમારા બાળકોની હૃદયની ઈચ્છાઓ પૂરી કરજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, તેમને નોકરી, ધંધા, રોજગારને તમે આશીર્વાદિત કરજો પ્રભુ. વિદેશ જવાના પ્રભુ તેમના આયોજનને પ્રભુ તમે સફળ કરજો પરમેશ્વર પિતા. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પર તમે સાથે રહો. અમારી પર મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજો. ત્રણ બાબતો તમારી આગળ મૂકી છે પ્રભુ, એની વચ્ચેના અવરોધો તમે દૂર કરજો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો. આગળના સમયમાં પ્રભુ મારી સાથે રહીને સાંજે ફરીથી તમારું ભજન કરવાનું લેજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.